હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે પાણીનો નળ છે તો એ બંધ કરીએ છીએ, પણ બંધ થતો નથી, એટલે કે પાણીના ટીપા પડ્યા જ રાખે છે. જુઓ, આ બધા પડ્યા જ રાખે છે, બંધ નથી થતો આ છે. તો મિત્રો, આપણે આજે આ નળ રિપેર કરશું. તો ચાલો આ નળ રિપેર કરીએ, બરાબર? તો તો મિત્રો, આપણે ઉપરથી પાણીના ટાંકા પાસેથી મેન પાણીનો લોક બંધ કરી દીધો છે, એટલે પાણી હવે બંધ થઈ ગયું છે, બરાબર? પાણી હાવ બંધ કર્યું, નળને ખોલી લઈશું, બરાબર? આ રીતે ખોલી લઈશું. હવે આપણે નળ ખોલી લીધો છે, બરાબર? તો આપણે નળ ખોલીને આવતા રહ્યા છે અહીં, એટલે કે ડિસમિસ જોઈશે, બરાબર? તો સૌપ્રથમ આપણે આ જે ઉપરનો જે કાચ, જે તમે કાચ રેખું દેખાય, એટલે કે આ રબરનું છે પ્લાસ્ટિક, અહીંથી આપણે પ્લાસ્ટિક સૌપ્રથમ આ રીતે ઉપર કરી લેવાનું છે ધીમે ધીમે, બરાબર? આ રીતે હળવું કરી લેવાનું છે આ રીતે, બરાબર? ઉપર આવી જાય, જુઓ તો નીકળી ગયું, બરાબર? ઉપરનું જે આ સીલ હતો આપણે આ ખોલી નાખ્યો છે, બરાબર? હવે અહીંયા આપણે મૂકી દઈશું અને હવે આપણે ખોલી લઈએ છીએ, બરાબર? આ જે ઉપરનો બોલ સ્ક્રૂ છે એને આપણે ખોલી લઈશું. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળે, બરાબર? તો આજે આપણે આ નળમાં ટીપા પાણીના પડતા હતા એટલે ચાલુ રહેતું હતું, બરાબર? બંધ નહોતું થતું. તો આપણે આજે આને આપણે રિપેર કરી નાખીએ, બરાબર? જો એટલું ખુલી ગયું છે આપણે. હવે આપણે આ પકડની જરૂર પડશે, તો આ રીતે પકડને આવી રીતે આ જુઓ તમને દેખાય આ રીતે, બરાબર? તો આ રીતે પકડી લેવાનું છે પકડથી આ રીતે વચ્ચે, બરાબર? અને આપણે નળને આમ ફેરવશું, બરાબર? આમ જુઓ, નળ ફેરવ્યું એટલે આ પણ ખુલી ગયું, બરાબર? જુઓ, હવે આપણે પકડ મૂકી દઈશું અને આ નળ નળનું ઢાંકણું અહીંયા મૂકી દઈશું. હવે આપણે જો આ રબર, જો આ રબર તમને દેખાતો હશે તો આ રબર કાઢી લઈશું, બરાબર? આ રીતે આ રબર કાઢી અહીંયા મૂક્યો આપણે. પછી આ ફેરવશું ઉપરનો ભાગ આ રીતે, એટલે નીચેથી આ આ ભાગ પણ નીકળી જશે. જો જો નીકળી ગયો.
આ ઉપરનું પેકિંગ પણ કાઢી લઈશું અને આ રિંગ. તો મિત્રો જુઓ, આપણે આ નળને ખોલી તો એટલી વસ્તુ નીકળી અંદર, બરાબર? તો મિત્રો ચાલો હવે આપણે આ જોડી દઈએ, બરાબર? તો આપણે ટીપા પડતા હતા તો પહેલાં સૌથી પહેલાં જો ઉપરથી પાણી નીકળતું હોય થોડું થોડું અહીંથી આ રિંગ, તો આ રિંગ ખરાબ હોઈ શકે, બરાબર? આપણે ઉપરથી પાણી નહોતું નીકળતું એટલે આ રિંગ આપણે બરાબર છે, બરાબર છે. આ રીતે વળ ના રહે અહીંયા પાછું એ રીતે ચડાવવાની છે, બરાબર? અને આ રીતે નખ રાખીને આપણે આમ આમ ફેરવશું એટલે એનો વળ હોય તો ચોંટી જાય, બરાબર? આ ચોંટી ગઈ. હવે ઉપરની આ રિંગ છે ઢાંકણા રેકી, એને આ રીતે ચડાવી દઈશું, બરાબર? આ રીતે જો આ રીતે બેસી ગયું. હવે પછી આપણે આ ઉપરનું જે ઢાંકણું છે, એટલે કે આ ઉપરનો જે ભાગ આ રીતનો, એની અંદર આપણે આ નાખી દઈશું આ વાઇટ, બરાબર? જો આ રીતે બહાર આવી ગયું. હા, એની ઉપર આપણે આ ચડાવી દઈશું, બરાબર? અહીંયા આ ચડાવવા માટે તમારે અહીંયા આવી દબાવી રાખવાનું છે, બરાબર? આ રીતે દબાવવાનું અને આવી રીતે આમ ચડાવતું જવાનું. પછી અહીંયા ફેરવશો એટલે અંદર જતું રહેશે. જો આવી રીતે આમ આમ ફેરવશું, આ ભાગ આવડે ફેરવશો એટલે અંદર જતું રહેશે, આ ભાગ જો જતો રહ્યો. હવે આ પાણીના ટીપાના કારણ આ છે રબર, જો આ રબર છે, આ રબર લૂઝ લૂઝ પડી જાય ને તમને દેખાતો છે, આ થોડોક ઉપસેલો ભાગ છે, જુઓ આ થોડો ઉપસેલો ભાગ છે ને, ત્યાંથી એના તેના કારણે પાણી પડે છે, બરાબર? તો આપણે એક રબર છે આપણી પાસે, આના રબર આપણે ચડાવી દેવાનું છે, બરાબર? ફેરવીને આ રીતે આવી રીતે એમ કરી સી લીધું છે. અને જુઓ તમને દેખો, આ જે ઉપસેલો ભાગ થોડો થોડો ઉપર વચ્ચેની લાઈનમાં દેખાય તમને, બરાબર? એ આવી રીતે બદલી લેવાનું છે આપણે, બરાબર? બદલી નાખવાનું છે. જે આ ભાગ છે આ રીતે ઉલટો કરી દેવાનો છે, બરાબર? એટલે પાણીના ટીપા આપણે બંધ થઈ જાય છે જે નળમાં પડે છે ને, બીજું કાંઈ નથી, બરાબર? હવે પછી આપણે આ હતો આ આ ભાગ ઉપર હતો આ રીતે, તો હવે આપણે આમ ચડાવી દઈએ, બરાબર? એટલે આપણે પાણી ટીપા ટીપા પડતા બંધ થઈ જશે. જો આ રીતે આ ચડી ગયું. હવે આપણે તો હવે આપણે આની અંદર આ રીતે ચડાવી દઈશું, બરાબર? આ રીતે લગાવીને આ રીતે ચડાવી દઈએ અને કચ્ચીને થોડુંક લગાડી દઈએ, એટલે શું પાણીના ટીપા ફરી વાર ના પડે, બીજી વાર ના પડે. હાલો ચડી ગયું. તો જો કડક રીતે ચડાવી દીધું આપણે. હવે આપણે ઉપરનું જે આ ખોલવાનું બંધ કરવાનું જે આ હેન્ડલ છે એ લગાડી દઈએ આવડું આ, બરાબર? ઉપર આ રીતે. અને હવે આ સ્ક્રૂ લગાડી દઈએ, બોલ ચડાવી દઈએ.
જુઓ હવે આપણે આ ખુલી ગયું, આ બંધ થઈ ગયું, જુઓ થઈ ગયું છે. હવે આપણે આ ઢાંકણું પણ લગાડી દઈશું. ચાલો મિત્રો, તો હવે આપણે નળ બાથરૂમમાં લગાડી જોઈએ, બરાબર? કે આપણે ચાલો મિત્રો, તો હવે આપણે આ નળ ચડાવી દીધો છે અને ઉપરથી આપણે ટાંકા પાસે મેન પાણીનો લોક હતો એ પણ ચાલુ કરાવ્યો છે. તો હવે જોઈએ આપણે પાણીના ટીપા પડે કે નથી પડતા, બરાબર? ટાંકો ચાલુ થઈ ગયો છે, પાણી આપણે નીચે આવે છે પાણી, બરાબર? તો જો ટીપા પડતા નથી તો હવે આપણે નળ ખોલીને પણ જોઈ લઈએ કે પાણી આવે છે કે નહીં, બરાબર? ફરી વાર ખોલી જોઈએ, આખો પાણી આવે છે, જુઓ, બરાબર? હવે જોઈએ પાણી ટીપા પડે છે. જુઓ દોસ્તો, તો પાણી બંધ થઈ ગયું છે, હવે પાણીના ટીપા પણ પડતા નથી, બરાબર? તો દોસ્તો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું નવા અવનવા વીડિયો મૂકતો રહીશ. Thank you દોસ્તો.